તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો તમે બધા કોઈને કોઈ રીતે ડીજેના બિઝનેસથી, મતલબ કે સાઉન્ડ સિસ્ટમના બિઝનેસથી જોડાયેલા છો, તો જ તમે આ વીડિયો જોઈ રહ્યા છો. આજના વિડીયોમાં કહેવાનું એટલું જ છે કે આપણો બિઝનેસ છે ને, કદાચ પ્રતિબંધ લાગી શકે છે આપણા બિઝનેસ પર, કેમ કે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના સંદેશ ન્યૂઝપેપરમાં એક ન્યૂઝ આવી છે કે અવાજનું પ્રદૂષણ ફેલાવતા DJ ટ્રક પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા હાઈકોર્ટનો ગૃહ વિભાગને આદેશ છે. ને બીજા પેજ પર છે, હાઈકોર્ટે સરકાર પાસે રિપોર્ટ માંગ્યો કે DJ ટ્રક, લાઉડસ્પીકર, વાજિંત્રો, ધ્વનિ પ્રદૂષણ સામે કડક કાર્યવાહીનો નિર્દેશ. ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા DJ, લાઉડસ્પીકર, વાજિંત્રોના ઉત્પાદનકારો, વેચાણકારો, વપરાશકર્તાઓ ગુનો કરે ત્યાં સુધી રાહ ન જુઓ, એમ કેવું છે ભાઈ હાઈકોર્ટનું. તો મને લાગે છે કે કદાચ આપણો બિઝનેસ બંધ થઈ શકે છે અથવા તો અમુક શરતો લાગુ થઈ શકે છે, કાં તો પછી અમુક લિમિટ સુધી પરમિટ મળી શકે છે. અને અંદાજિત આમાં લખેલું પણ છે, જો એકદમ વિસ્તારથી આપણે ન્યૂઝ વાંચીએ ને તો અંદર લખેલું છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અન્ય સંબંધિત કાયદાકીય જોગવાઈ મુજબ દરેક સાઉન્ડ સિસ્ટમમાં સાઉન્ડ લિમિટ નિર્ધારિત હોવી જોઈએ અને તેમાં માત્ર પાંસઠ ડેસિબલ સુધી, આપણે જે સાઉન્ડ ફ્રીક્વન્સી હોય એમાં પાંસઠ ડીબી એટલે કે પાંસઠ ડેસિબલ સુધીનો અવાજ જ DJ માટે મંજૂરી પાત્ર છે. બે અઠવાડિયામાં કાર્યવાહી કરી અહેવાલ કોર્ટમાં રજૂ કરવા ગૃહ વિભાગને આદેશ કરેલો છે. તો મિત્રો, આવા કંઈક ન્યૂઝ હતા. મેં ઘણા દિવસથી વીડિયો બનાવવાની ટ્રાય કરતો હતો પણ સમય નહીં મળતો, એટલા માટે આજે વીડિયો બનાવીને અપલોડ કરું છું. તો તમને શું લાગે છે, સંપૂર્ણ પ્રતિબંધ આવશે કે પછી અમુક લિમિટ સુધી પરમિટ મળશે? તો જે કંઈ પણ હોય એ તમે કોમેન્ટ કરજો. પ્રતિબંધ લાગી જાય ને તો ઘણા બધા લોકો ભાઈ બેરોજગાર થઈ શકે છે, તો આવું ના થવું જોઈએ. અમુક લિમિટ સુધી ભાઈ પરમિટ તો આપવી જ જોઈએ સરકારે, મને એવું લાગે છે.